યાત્રાધામ ડાકોર લાખો વ્યક્તિઓના આસ્થાના કેન્દ્ર છે અને યાત્રાધામ ડાકોર જગતમાં રાજા રણછોડજીના મંદિરને કારણે જાણીતું છે. પણ છેલ્લા લાંબા સમયથી ડાકોર ખાડાઓથી ભરપૂર રસ્તા, ઉભરાતી ગટર અને ખુલ્લી કાંસોને લઈને પ્રખ્યાત થઈ રહ્યું છે. ડાકોરમાં દૂર દૂરથી ભક્તો દર્શન કરવા આવતા હોય છે પણ મૂળભૂત સુવિધાની આવી પરિસ્થિતિથીને કારણે ખૂબ તકલીફો વેઠી રહ્યા છે. ઉપરાંત સ્થાનિક રહીશો પણ નગરપાલિકામાં રજૂઆતો કરી કરીને થાક્યા છતાં સ્થિતિમાં કોઈ ફેરફાર થતો નથી. હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને વરસાદની પણ સીઝન છે તેવામાં ઠેર ઠેર ખાડા, ઉખડી ગયેલ રોડ, ઉભરાતી અને ખુલ્લી ગટરથી જો રોગચાળો ફેલાય તો તેની જવાબદારી કોની? આ વિષયમાં જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જિલ્લા આરોગ્ય ખાતું અને યાત્રાધામ વિકાસ બોર્ડની પણ જવાબદારી બને છે પણ વિચારવાનો વિષય એ છે કે તે દરેક ડિપાર્ટમેન્ટ મૂક દર્શક બની રહેલ છે.
રાજુભાઈ શાહ, ડાકોર કોંગ્રેસ સમિતિ હથ સે હથ જોડો સમિતિનો પ્રમુખ છું. ડાકોર નગર પંચાયતને અનુસંધાનમાં કેટલાક પ્રશ્નો જે ઘણા સમયથી વણઉકેલ્યા છે. મારી પાસે ડાકોર નગરજનના મિત્રો અહીંયા આગળ ઊભા છે. હું ઘણી વખત રજૂ કરી ચૂક્યો છું, પણ ઉપલા અધિકારીઓ તરફથી કંઈ સાંભળવામાં આવતું નથી. માનનીય કલેક્ટર સાહેબ અને ડીએસપી સાહેબને તમારા માધ્યમથી કહેવા માગું છું કે અમારી રજૂઆતોને ધ્યાનમાં રાખીને ડાકોરના વિકાસ માટે કંઈક પ્રયત્ન કરે, અથવા તો જે બી અત્યારના હાલના પ્રશ્નો છે એ પ્રશ્નોને અત્યારે સોલ્વ કરી આપવા પ્રયત્ન કરે. ડાકોરની અંદર અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, ઘણા યાત્રિકો આવે છે. ડાકોરના બીજા મારા મિત્રો છે, હવે તમને કંઈક સંભળાવશે.
જય રણછોડ.
જી બોલો, શું તકલીફ છે અને પરેશાની છે?
ડાકોરના રોડ અને રસ્તાની, ગટરોની.
અચ્છા, શું તકલીફ છે રોડ રસ્તામાં?
ડાકોરના રોડ અને રસ્તા એકદમ ખરાબ.
ડાકોર નગરના રસ્તાથી ડાકોર મંદિરને જોડતા ઘણા રસ્તા જે મંદિર તરફ આવી રહ્યા છે, એ બધા જ રસ્તાઓ પર ખુલ્લી ગટરોનું પાણી મંદિર તરફ આવી રહ્યું છે અને આવાવાળા યાત્રાળુઓ દલદલમાંથી પસાર થાય છે. ડાકોર નગર પંચાયતના કર્મચારીઓ અને ડાકોરના સીઓ સાહેબને મારી આટલી નમ્ર વિનંતી છે, શ્રાવણ મહિનો ચાલે છે, આનો જલ્દી રસ્તો કરાવો, બસ એટલી જ અપેક્ષા રાખીએ છીએ.
હા જી, આપનો પરિચય જણાવો ને શું સમસ્યા છે ડાકોરમાં ચાલી રહી છે એ જણાવો.
મારું નામ મિતુલ પટેલ છે અને હું સામાજિક કાર્યકર છું જનસેવા ટ્રસ્ટ તરફથી. અત્યારે ડાકોરની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે લોકોને રોડ, પાણી, રસ્તા અને ગટરની સામાજિક જે સમસ્યાઓ છે એટલી બધી વકરી ગઈ છે કે લોકોને ઘરની બહાર નીકળવું હોય તો પણ અત્યારે વિચાર કરવો પડે છે. અત્યારે આઠમનો દિવસ છે, પણ અત્યારે તમે ચારે બાજુ જાઓ તો ગટરના પાણી પાણી દેખાય છે. અત્યારે લોકો એટલા હેરાન થઈ ગયા છે ડાકોરમાં કે ડાકોરમાં કોઈ મહેમાનને પણ બોલાવી શકતા નથી અને મહેમાનો આવે તો આવા ગટરવાળા પાણીમાં ક્યાં ક્યાં રહે, ક્યાં આગળ એમને એ રહેવું એ પણ મુશ્કેલ છે. ડાકોર નગરપાલિકા કોઈની સામે કોઈ એક્શન લેતી નથી, કોઈનું કામ થતું નથી અને લોકો જવાબદાર અધિકારીઓ કોઈ પ્રશ્નનો જવાબ આપતા નથી અને લોકોને જાતે કામ કરવા પડે છે. એવી પરિસ્થિતિ ડાકોરની આવીને ઊભી છે.
હાલમાં ડાકોરની અંદર પરિસ્થિતિ રોડ, રસ્તા, ગટરની જુઓ, વીજળીની જુઓ, પાણીની જુઓ, એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે. ગણેશ સિનેમા વોર્ડ નંબર 4થી મોડી ડાકોરના તમામ વોર્ડની પરિસ્થિતિ જોઈ લો. શિવમ, તમે જોઈ લો કે અહીંથી જે ડાકોરની બહાર નીકળવાનો રસ્તો, જ્યાં સ્થાનિક અમારા ધારાસભ્યશ્રી રહે છે, એમનો બી બાજુનો રોડ જોઈ લો, ગણેશ સિનેમા બાજુનો બી રોડ જોઈ લો ને બી જોઈ લો. હવે જોઈ લો કે આ કેવી પરિસ્થિતિ છે ડાકોરની.
5 નંબરના વોર્ડમાં થોડાક દિવસ પહેલો એક રહીશે પોતે ગટર સાફ કરવાનો વારો આવ્યો છે, જે ગુજરાત સમાચારની અંદર છેલ્લા 4-5 દિવસ પહેલાંની ઉપરના ન્યૂઝ આવેલા હતા.
એટલે એ વખત નગરપાલિકાનું કોઈ વ્યક્તિ રજૂઆત કરતા આવ્યું નહોતું સાફ કરવા.
ના, વોર્ડ નંબર 4માં ગટરના પાણી ઉભરાઈને મંદિરના દરવાજે આવે છે. વોર્ડ નંબર 4, જે આ વોર્ડ નંબર 4માં આવે ડાકોર મંદિરવાળો એરિયા, ત્યાંથી આપણે અહીં વાટા રોડ જોઈ લો, ત્યાંના સ્થાનિક તલાટી ભાઈએ પોતે ઊભા રહીને કરાવી અને કેબી શાહ જે સામાજિક સંસ્થાના અગ્રણી છે એમને પોતે ખાડા પૂર્યા. આ ભાજપ સરકારની ઘોર નિષ્ફળતા છે.